કરસનભાઈ પટેલનું નિવેદન દસ વર્ષ પછી શંકા ઉત્પન્ન કરનારું છે અને શ્રી આનંદીબેન પટેલને લેવા પટેલની દીકરી કહીને સીમિત કરનારું છે ત્યારે આ કોઈ રાજકીય સ્ટેટમેન્ટ સાબિત થાય છે અને ખાસ કરીને પાટીદાર આંદોલનથી શું મળ્યું એ દાદા જેવા વ્યક્તિને ખબર ના હોય તો એ પણ એક દુઃખદ બાબત છે કારણ કે આ અનામત આંદોલનથી એક હજાર કરોડની મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના પાંચસો કરોડનું બજેટ અને બિન અનામત આયોગનું નિર્માણ થયું સાથે સાથે દસ ટકા અનામતની જોગવાઈ થઈ પાંચ વર્ષની વયમર્યાદા વધારવાનો સમગ્ર ગુજરાતના તમામ સમાજો થયો અને આજે જે નિર્માણ યુનિવર્સિટી મેડિકલ અને એન્જિનિયરિંગ લાઈનની જે કોલેજો ચલાવી રહ્યા છે એમાં પણ દસ ટકાની જોગવાઈ આ પાટીદાર આંદોલન દરમિયાન સમગ્ર દેશમાં થઈ છે એટલે કસનદાદા તરફથી જે કઈ નિવેદન આપવામાં આવ્યું છે એ રાજકીય સરકારને વાલા થવાનું હોય એવું ઉદ્યોગપતિ તરીકે એનું નિવેદન છે અને ખાસ કરીને જે સરકારના આનંદીબેન પટેલના મુખ્યમંત્રી જવાનો જે વાત એને કરી છે એમાં મારું બહુ સ્પષ્ટ માનવું છે કે એ ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદમાં આનંદીબેનનો ભોગ લેવાયો છે અને જો આનંદીબેનનો ભોગ ન લેવાનો હતો તો એ વખતે જ આ અનામતની જાહેરાત કરી દેવામાં આવી હોત તો આજે આંદોલન અને આ બધા અમારા ચૌદ દીકરાઓ પણ શહીદ ના થયા હોત અને બાબેન દીકરીઓને અમારે ગાળો પણ નાખાવી પડ્યો